રાજકોટમાં ખાનગી ટ્રાવેલ્સના ધંધાર્થીઓનો વિવાદ વકર્યો. પિતૃકૃપા ટ્રાવેલ્સના વિજયસિંહ જાડેજાએ માલવિયાનગર police ઉપર કર્યા ગંભીર આક્ષેપ. police મારી ફરિયાદ લેતી નથી અને માતૃકૃપા ટ્રાવેલ્સના મેહુલસિંહ કહે તે પ્રમાણે police કામ કરે છે. છેલ્લા દસ વર્ષથી હું ટ્રાવેલ્સનો ધંધો કરું છું, પરંતુ હાલ મારો ધંધો બંધ છે. rajkot પોરબંદર રસ્તા ઉપર પિતૃકૃપાની ટ્રાવેલ્સ ચાલવા દેતા નથી. માતૃકૃપા ટ્રાવેલ્સના મેહુલસિંહ અને તેમના માણસો બેફામ બન્યા છે. માતૃકૃપા ટ્રાવેલ્સ વિરુદ્ધ મેં અત્યાર સુધીમાં નવ ફરિયાદ દાખલ કરાવી, જો કે police મેહુલસિંહના નામ જોગ ફરિયાદ દાખલ કરતી નથી. માલવિયા police મથકના પીઆઈ દ્વારા ફરિયાદ લેવામાં નથી આવતી હોવાનો આક્ષેપ. એક વર્ષ પહેલા મારી બસ ચોરાઈ ગઈ, હજુ સુધી તેનો આરોપી પોલીસને મળ્યો નથી. અગાઉ માતૃકૃપાના મેહુલસિંહે મને મારી નાખવાની સોપારી આપી હતી. જ્યારે મેહુલસિંહ રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા છે, માટે police કાર્યવાહી કરતી નથી.
વિશે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, શું વિગત છે?
મારી ટ્રાવેલ્સની ઓફિસ ગોંડલ ચોકડીએ છે, પિતૃકૃપા નામની. મારી સામે માતૃકૃપા વાળાએ થોડાક વર્ષો પહેલા ઓફિસ કરેલી અને મારામાં હાલતી તમામ બસોને ધાક ધમકીથી બંધ કરાવી. એમાં રાજશક્તિ આવી જાય, મમતા આવી જાય, વછરાજ આવી જાય, તમામના કાચ ફોડી ડ્રાઈવરને મારી તમામની એફઆઈઆર છે. તમામની એફઆઈઆરમાં માતૃકૃપાના માણસ તરીકે police ફરિયાદ લે, મેહુલના મેહુલસિંહના નામ જોગે ફરિયાદ લેતા નથી. થોડાક દિવસ એક વર્ષ પહેલા મારી બસ ચોરાઈ ગઈ. એ મેં બસ જુનાગઢ પાટે ચાલુ કરી હતી, ત્યાં મારી બસ રોકવામાં આવી, ત્યાં મેં એફઆઈઆર કરાવી અને એ બસ રાજકોટથી ચોરી સળગાવેલી ગઈ, હજી તારીખમાં મળી નથી. મેં મેહુલસિંહના નામ જોગે કીધું લખેલી ફરિયાદ છે, આજ સુધી એનો આરોપી મળેલ નથી. એક મહિના પહેલા મારી સોપારી રાજ જુનાગઢના લાલા મુસ્લિમને, જે પ્રેસ રિપોર્ટર કિશોરભાઈ દવેના મર્ડરમાં આવેલો, પછી ભરત કુગસિયાને હથિયાર સપ્લાય કરવામાં એનું નામ ખુલેલું અને હમણાં એ ચીટિંગમાં આવેલું, એવો ખૂંખાર માણસને સોપારી આપેલી, એની નામ જોગે ફરિયાદ મેં માલવીનગરમાં લીધેલી. માલવીનગરમાં સાડા અગિયાર વાગ્યાનો ગયો હતો, રાત્રે નવ વાગ્યા સુધી ફરિયાદ લીધી નહીં. પછી માત્ર લાલાએ ધમકી આપી એવી સામાન્ય ફરિયાદ લઈ અને એફઆઈઆર ફાડેલી. પછી મેં કમિશનર સાહેબને રજૂઆત કરતા અને એક અરજી આપેલી કે આમાં સોપારીમાં મેં નામ મેહુલસિંહનું છે, લાલા પાસે તમે ખોલાવો. એટલે સીપી સાહેબે એ તમામ ફરિયાદ છે એ ક્રાઇમ બ્રાન્ચને કાલ ટ્રાન્સફર કરી. અમારું કહેવું એટલું જ છે કે જો તમે નવ ફરિયાદમાં એક પણ જગ્યાએ મેહુલસિંહ નામ ન લખાવતા હોય, માટે આ સોપારી સુધી પહોંચી, સોપારીમાં પણ તમે તટસ્થ તપાસ નહીં કરી, મેહુલસિંહ નામ નહીં કર્યું તો આવતા દિવસોમાં મારી જાનનું જોખમ છે.
હવે આગામી સમયમાં તમારી શું માંગ?
મારી માંગ એ છે ગુજરાત સરકારને અને રાજ્ય સરકાર હર્ષ સંઘવી સાહેબને, રાજકોટના સીપી સાહેબને કે આમાં લાલાને કડક ભાષામાં પૂછપરછ કરવામાં આવે તો મારી બસ લાલો ચોરી ગયો છે મેહુલસિંહના કહેવાથી અને મારી સોપારી મેહુલસિંહના કહેવાથી જ આપેલી છે.
કોઈ અદાવત થયેલી?
અદાવતમાં કાંઈ નહીં, ધંધાકીય હરીફાઈ. મારે કોઈ જાતની એની હારે માથાકૂટ નથી થઈ, મારે કોઈની સાથે વેર નથી. પણ હું ધંધો કરું છું, મારો ધંધો ઝડપી લેવાની માટે અને મારો ધંધો આંચકી લેવા માટે, આ માટે ને માટે આ એક જ. એની સામે કોઈ હજી લગી થયું નહોતું, ધંધો કોઈ કરતું નહોતું. મેં હરીફાઈના હિસાબે મેં મેં ઓફિસ કરી અને મારી બસ મારી ચાલે છે મારામાં. એની સામે કોઈ પણની બસ જુનાગઢ કે પોરબંદર એની આગળ એની પાસે જાવી ન જોઈએ એવી એની ધાક છે. બસ સ્ટેન્ડમાં તમે ત્યાં જાઓ તો બસ સ્ટેન્ડ આજુબાજુના વેપારીઓને તમે પૂછો, એક એક કલાક બસ ગેટના પાસે ઊભી રહે, પંદર પેસેન્જર બસ સ્ટેન્ડમાંથી લઈ આવવાના, બસની ટેક્સની ચોરી કરવાની, ટોલ નાકું ભરવાનું નહીં. તમામ બસોમાં ટેક્સ ચોરી હોવા છતાં આજ લગી આરટીઓની ઉપર એક્શન લીધેલ નથી.
કયા કારણોસર નહોતી લેતી? રાજકીય વગર?
ઊંચી એક જ્યાં હોય ત્યાં રીબડાવાળાનું છે, ભત્રીજા તરીકે નામ વટાવે છે.
ટૂંકમાં તારે.